કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર ઈકો ગાડી લેવી હોય તો આ ગાડી તમને બે લાખ કિંમત અંદર મળી જાય. બે લાખ કિંમત પણ નથી, તો આની ફાઇનલ કિંમત શું છે હું તમને બધી ડિટેલ આપીશ અને આ ભાવમાં તમને ગાડી ક્યાંય પણ મળશે પણ નહીં. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી જયપાલભાઈને વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર અને ચૌદના મોડલની આ ઈકો ગાડી છે. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ઈકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી ચોખ્ખી છે, કમ્પ્લેટ, અત્યારે સ્લેપ સ્ટાર્ટ, સડો જોવા નહીં મળે. વધારે માહિતી માટે તમે ઓનર વનાભાઈનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે અને ગાડી તમને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વીમો અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. સીએનજી ગાડી છે, સરકાર માન્ય અને છઠ્ઠા ઓનર છે વનાભાઈ. કિંમત અંદાજિત માત્ર એક લાખ નેવું હજાર, તેમાં પણ રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને ચિત્રાખડા ગામે જોવા મળશે. જિલ્લો મોરબી અને વાંકાનેર તાલુકો, ગામ ચિત્રાખડા. ગાડી લેવાની હોય વનાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વનાભાઈના નવ્વાણું બે પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.